નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સંજેલીમાં આમ આદમી પાર્ટી દ્વારા નવા નિયુક્ત થયેલા હોદ્દેદારોનો સન્માન સમારોહ યોજાયો હતો. સંજેલી ખાતે આમ આદમી પાર્ટી દ્વારા સંજેલી તાલુકા આમ આદમી પાર્ટીમાં નવનિયુક્ત થયેલા નવા હોદ્દેદારોનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. સન્માન સમારોહમાં આમ આદમી પાર્ટીના દાહોદ જિલ્લા મહામંત્રી મોહનભાઈ ચારેલ, દાહોદ જિલ્લા સેક્રેટરી કિરણભાઈ બારિયા, દાહોદ જિલ્લા મહિલા ઉપપ્રમુખ કપિલાબેન બારિયા, સંજેલી તાલુકા પ્રમુખ અલ્પેશભાઈ ચારેલ તેમજ સંજેલી તાલુકા મહિલા ઉપપ્રમુખ ચંપાબેન ઉપસ્થિત રહ્યા હતા. નેતાઓ દ્વારા નવા નિયુક્ત થયેલા હોદ્દેદારોને પુષ્પગુચ્છ આપીને સન્માન કરવામાં આવ્યું હતું અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. સંજેલી તાલુકા પ્રમુખ અલ્પેશભાઈ ચારેલ દ્વારા નવા નિયુક્ત થયેલા હોદ્દેદારોને ખભે ખભો મિલાવી કામ કરવાનું જણાવ્યું હતું. અલ્પેશભાઈ ચારેલ દ્વારા આગામી દિવસોમાં આમ આદમી પાર્ટી દ્વારા આયોજિત જનસંપર્ક યાત્રા યોજવામાં આવનાર છે, જેને સફળ બનાવવા માટે નવનિયુક્ત હોદ્દેદારોને આહવાન કરવામાં આવ્યું હતું અને સન્માન સમારોહમાં સંજેલી તાલુકામાંથી મોટી સંખ્યામાં હોદ્દેદારો તેમજ લોકો ઉપસ્થિત રહ્યા હતા.